હવે આ યુટ્યુબમાં વિષયો કયા લેવા? એકચ્યુઅલી યુટ્યુબમાં વધારે પડતું investment, ફાઇનાન્સ અને બ્યુટી, પછી health, જીમ્સ, ફિટનેસ, આ બધી વધારે ચાલે છે. પણ health ની વિડીયો પણ ચાલે છે ખરી, પણ એનું સીઆરપી ઓછું હોય છે, કારણ કે આ છે ને બધી અને ફાઇનાન્સમાં પર થાઉઝન્ડ $15 ભાવ હોય છે, ત્યારે આપણી health ની વિડીયોમાં થોડા ભાવ ઓછા હોય, $7 પર. એમાંથી અડધા હજાર લોકો જુએ ત્યારે આપણા ખાતે આવે. આટલું સમજવાનું છે. પણ આ બધી જે lifestyle ની વિડીયો છે, અત્યારે lifestyle બહુ ચાલ્યું છે, ફિટનેસ બહુ ચાલ્યું છે. લોકોને કંઈક પણ જોઈએ, ફિટનેસની જોઈએ, પતલા કૈસે હોના હે, તો તરત જોવા બેસી જાય. હા, બીજી એક વસ્તુ ખાસ કહી દઉં કે ગલગલિયા કરાવે એવી કે વલ્ગર વિડીયો ભલે ગુજરાતીમાં હોય તો યુટ્યુબના પેલાને ખબર નથી પડતી, એના સર્ચ એન્જિનને, એટલા માટે પાસ થઈ જાય છે અને એ ખાનગીમાં લોકો જુએ છે બહુ. પણ આપણે એઝ એ ડૉક્ટર એ બિલકુલ મૂકવાની જરૂર નથી, મૂકવા જેવી જ નથી. બાકી મેં જોઈ ઘણી એવી વિડીયો છે જે, કારણ કે યુટ્યુબમાં શું રિસ્ટ્રિક્શન છે એ સમજી લો. કોઈ પણ પ્રકારનું બ્લડ, રેપ, મર્ડર, ચોરી, બ્લેક મેજિક, આવી કોઈ પણ વસ્તુની કોઈ પણ વિડીયો મૂકીએ એટલે યુટ્યુબમાં રિસ્ટ્રિક્ટેડ થઈ જશે. પહેલાં આપણે વિડીયો મૂકીએ એટલે પહેલાં પ્રોસેસિંગ થશે, પછી અંદરથી એ લોકો સર્ચ કરે છે. જો તમારી વિડીયોમાં ક્યાંય બી કોપીરાઇટ આવે ને, કોઈ બીનો ઉઠાવી લીધેલો કોપી, તો તરત કોપીરાઇટ લાગી જશે. એક સ્ટ્રાઇક લાગશે. એ સ્ટ્રાઇકને તમારે દૂર કરવા ટ્રાય કરવાની છે કોઈ બી રીતે. ધારો કે મ્યુઝિકની કોપીરાઇટ હોય તો એ મ્યુઝિક બદલી નાખો. અમુક ફ્રી મ્યુઝિક પણ મળે છે, તો એ ફ્રી મ્યુઝિક તમે મૂકશો તો એ કોપીરાઇટ તમારો જતો રહેશે. અધરવાઇઝ જો 3 કોપીરાઇટ થયા તમારી ચેનલમાં, તો તમારી ચેનલમાંથી નામ કાયમ માટે ઉડી જશે અને ચેનલ એ લોકો બિલકુલ બંધ કરી દેશે.